સાયલા ચોટીલા નેશનલ હાઈવે પર કેમિકલ ચોરી ઝડપાઈ, ચુમ્મોતેર લાખ અડસઠ હજારનો મુદ્દામાલ જપ્ત. એસએમસીની ટીમે કેમિકલનો જથ્થો, ટેન્કર, કાર સહિત ચુમ્મોતેર લાખ રૂપિયા અડસઠ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો. સાયલા ચોટીલા હાઈવે પર ચાલતા કેમિકલ ચોરીના વેપલા પર એસએમસી, સ્ટેટ મોનિટરિંગ સેલ ના અધિકારીઓએ દરોડા પાડ્યા હતા, જેમાં પોલીસે કેમિકલનો જથ્થો, ટેન્કર અને કાર વગેરે મળીને ચુમ્મોતેર લાખ અડસઠ હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. હોટેલની આડમાં ચાલતું કેમિકલ ચોરીનું કારસ્તાન એસએમસીની ટીમે દરોડા પાડીને ઝડપ્યું છે. એસએમસીના દરોડામાં એક આરોપી ઝડપાયો છે અને સાત લોકો હાલમાં ફરાર થઈ ગયા છે. એસએમસીની ટીમે કેમિકલનો જથ્થો, ટેન્કર, કાર સહિત ચુમ્મોતેર લાખ રૂપિયા અડસઠ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. સ્થાનિક પોલીસને અંધારામાં રાખી એસએમસીએ ખેલ પાડી દીધો છે અને પોણા કરોડનો મુદ્દામાલ જપ્ત કરીને આઠ શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. હાઈવે પરની હોટલોમાં ચાલતા કારસ્તાનનો પર્દાફાશ એસએમસીની ટીમે કર્યો છે અને ફરી એક વખત સ્થાનિક પોલીસ ઊંઘતી ઝડપાઈ છે.